તો ચાલો મિત્રો, કિસાન માહિતી બધા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ખાસ એક નવો ટોપિક લઈને આવ્યા છે કે જે વર્ષોથી બંને પતિ પત્ની પકોડા બનાવે છે અને એક નંબર પકોડા બનાવે છે. એટલે આગળ હું વિડીયોમાં કહીશ ભાઈ આ કયા એરિયામાં આવેલું છે, તમારે આ ભાઈના પકોડા ખાવા હોય, આ બેનના ભાઈના, તો તમે કેવી રીતે અને કયા એરિયામાં તમે આવી શકો, આખું સરનામું વિડીયોમાં આપવાનો છું. એટલે એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફેસબુક ઉપર ફોલો કરવાનું ભૂલતા નહીં. એટલે તમને વિડીયો જોવાની મજા આવે છે. ખાસ આપણે છે ને બેનને જ પૂછે કે તમે કેટલા વર્ષો તમે પકોડા બનાવો છો?
અમે પાંચ સાત વર્ષ થયા પકોડા બનાવીએ છીએ.
હા, પાંચથી સાત વર્ષ છે.
હા,
અને મિત્રો આનો આ પકોડા હું ખાઉં છું, આનો ટેસ્ટ અનેરો છે. આજુબાજુના આમ માનો ને કે આખા તાલુકાના જો ગામ ગણીએ ને તો અમારો તાલુકો સોહાઠ ગામનો છે, એમાંથી ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ ગામના લોકો રજાનો દિવસ હોય અથવા તો આડે દી એવું થાય કે ભાઈ આપણે નાસ્તો કરવો છે પાંચ વાગે, તો અહીંયા પકોડા ખાવા આવે છે. એટલે એનો ટેસ્ટ બહુ અનેરો છે અને ભાઈનું કામ પણ એકદમ છે. તમારું ભાઈ નામ જણાવી દો.
રામજીભાઈ.
હા, રામજીભાઈ રાઠોડ.
હા,
હા, બરોબર છે.
જય ભવાની fast food.
હા, જય ભવાની fast food.
હા,
હવે આપણે એક સરનામું દેવાનું છે કે ભાઈ આ કયા એરિયામાં આવેલું છે, તો આપણે આ સરનામું જરાક તમે આપી દો.
આપણે માળિયા તાલુકાના
આપણે રજની ડેમ
હા
અકાળા કારીમડા દુધાળા ડેમ, રજની.
હા, માળિયા હાટીના તાલુકો, જુનાગઢ જિલ્લો અને વ્રજવી ડેમ.
હા, રજની ડેમ.
એટલે કે માળિયા હાટીનાથી તમે નીકળો એટલે બે કે ચાર કિલોમીટર હાલો એટલે લીમડાવાળા હનુમાન અકાળા ગામ આવે, ત્યારબાદ કાલીમડા ગામ આવે અને ત્યારબાદ કાલીમડા ગામ પછી ડેમ દુધાળા જે વ્રજમી ડેમ આવેલો છે, એક જટ ચોકડી ઉપર ફર્સ્ટ ક્લાસ પકોડા બનાવે છે. તો બધા જે કાંઈ પકોડાના જેને પકોડા ખૂબ સરસ ભાવતા હોય એને આવવા પણ અમે નમ્ર આમંત્રણ આપીએ છીએ. તો બહુ સરસ પકોડા છે, જોઈ શકો છો બેન એક બહુ સુંદર મજાના પકોડા બનાવે છે.
ચાલી નાખું કે
સરસ મરચાં, ચટણી અને બેથી ત્રણ જાતની તો ચટણી આપે છે. એ ગ્રીન ચટણી આવે છે, એ એકદમ તીખી, એટલે કે જેને ટેસ્ટ
વધારે પણ જોતો હોય
હા વધારે જોતો હોય. અને આ એકદમ લાલ ચટણી છે, એ ગળી ચટણી છે, હા મીઠી, અને બહુ મરચાં પણ તળેલા હોય છે.
મીઠી.
સરસ મજાનું લોકેશન છે મિત્રો. અહીંયા અમારે એક મહાદેવનું મંદિર પણ આવેલું છે અને એક્ઝેક્ટ ચોકડી ઉપર મહાદેવનું મંદિર, જે કાલેશ્વર મહાદેવ દધીચી સરોવર અમારે આવેલો છે, દુધાળા ડેમ કહેવામાં આવે છે. લોકેશન એ બહુ હાઈ ક્લાસ છે અને તમને એવું ફીલ થાય કે ભાઈ આપણે ગામડાની અંદર વન ભોજન લેતા હોય ને એવું એક ફીલ થાય એવું આ લોકેશન છે. અને મસ્ત મજાનું તીખું ચટપટું એવું જમવાનું, એટલે કે પકોડા, ભજીયા અને ભેળ, બેથી ત્રણ આઈટમ આપણે રામજીભાઈ બનાવે છે ભવાની fast food.
ભજીયા ને ભેળ મળી જાય.
પાછું એકવાર તમને મિત્રો સરનામું આપી દઉં. આ લોકેશન પણ તમે એક જોઈ લો, એક નંબર લોકેશન છે, તે બરોબર ચોકડી ઉપર છે. એટલે માળિયા હાટીના તાલુકો, જિલ્લો જુનાગઢ અને અકાળા ગામથી કાલિમડા અને કાલિમડાથી વ્રજમી ડેમ ચોકડી ઉપર આ fast food આવેલું છે. એટલે બધા મિત્રોને આમંત્રણ આપીએ છીએ જાહેર કે પકોડો ખાવા તમે પણ આવજો.
સારો. આગળ યુટ્યુબમાં આવી જાય, જોઈ લે.
હા, અમારે મંજુલાબેનના પકોડા બહુ પ્રખ્યાત છે. પાંચથી સાત વર્ષથી આ જ જગ્યાએ પકોડા બનાવે છે મંજુલાબેન અને રામજીભાઈ રાઠોડ.
ને સાથે પાછો ઉનાળામાં રસ પણ
હા, અને ઉનાળા દરમિયાન આ જ જગ્યા ઉપર મીઠો અને મધુરો શેરડીનો રસનું પણ વેચાણ ચાલુ હોય. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફોલો કરવાનું પણ ફેસબુકની અંદર ભૂલતા નહીં.
ભૂલતા
મિત્રો, હવે પકોડા આપણા તૈયાર થઈ ગયા છે અને કેટલું કેટલું સલાડ આવે છે, કેટલી ચટણી આવે છે એ પણ તમને હું વિડીયોમાં આગળ બતાવું. સરસ મજાના પકોડા આપણા તૈયાર થઈ ગયા છે. કઈ કઈ ચટણી આવે છે, મરચાં કેવા આવે છે.
બાંધી દીધી.
હા, મરચાં અને બે ચટણી નાખજો, ગ્રીન.
મરચા, ચટણી બે નહીં.
હા, ગ્રીન પણ નખાઈ ગઈ અને લાલ ચટણી મીઠી, જેને તીખાનો ટેસ્ટ હોય એ તીખી ચટણી એટલે કે ગ્રીન ચટણી પણ અહીં ઉપલબ્ધ છે જય ભવાની ફાસ્ટફૂડમાં.